નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાજવામાં એક કાર ચાલકે એક બાળકને અડફેટમાં લીધો. વડોદરાના બાજવામાં આવેલી સરકારી હોસ્પિટલની બાજુમાં આવેલ વડનગર પાસે રોડ ઉપર એક ગાડીએ અકસ્માત સર્જ્યો. ફૂલ સ્પીડે જઈ રહેલ ઇકોસ્પોર્ટ ગાડીએ અકસ્માત સર્જ્યો, જેમાં બેફામ જઈ રહેલા આ કાર ચાલકે એક બાળકને અડફેટમાં લીધો. સાથે સાથે ત્રણ પૈયા સાયકલ અને વીજ થાંભલાને પણ નુકસાન પહોંચાડ્યું. બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. કાર ચાલકે ડ્રગ્સ લીધો હોય તેવું સ્થાનિકોનું કહેવું છે. અવારનવાર તે કાર ચાલક આ રોડ પર ફૂલ સ્પીડે જતો હોય તેવું પણ સ્થાનિકોનું કહેવું છે. ઘટનાની જાણ થતાંની સાથે જવાહરનગર પોલીસ સ્થળે પહોંચી ગાડી ચાલકની ધરપકડ કરી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સરકારી દવાખાના પાસે વડનગર આવેલું છે. એની અંદર ગાડી નશામાં હતો, ફૂલ સ્પીડમાં આવ્યો અને સીધી સાયકલ ઉપર છોકરો બેઠો હતો. ત્રણ ચાર છોકરા બેઠો હતો, એમાં એક એક છોકરા જોઈને ઉતરી ગયા, એક છોકરો ઉતરી ના આવ્યો, આગળ પેન્ડલ મારતો તે તે સીધી એને ઠોકર મારી દીધી અને છોકરાને વાગ્યું છે. અને સીધી ગાડી આવીને સીધી થાંભલામાં ગઈ, થાંભલાનો કાપી જ કાઢ્યો થાંભલાને આખો.
શું કાર કાર ચાલક નશાની હાલતમાં લાગે છે તમને?
હા, ફૂલ નશામાં છે.
જેવું કે આ સ્થાનિકોનું કહેવું છે કે દરરોજ ડ્રગ્સ ને ગાંજો મારે છે, એ હકીકત હા સાચી છે?
હા, ગાંજો મારે જ છે. હા, સાચી છે, દિલ્હી મારે જ છે.
તો છોકરાને બહુ ઈજા થઈ છે?
ના, અત્યારે તો બહુ ઈજા નહીં થઈ, હોસ્પિટલમાં છે અત્યારે તો.
હોસ્પિટલમાં છે. શું નામ તમારું?
હા, મારું નામ જયેશ ડાંગર.